એ સિંહણ.
અલ્યા પેલા ભાઈના ફોન પર ફોન છે, શું કરું હાલ પૈસા નહીં ને કે લઈ જાઓ ગાયો લઈ જાઓ, આપણે તો પૈસા ભરી દઈએ પણ એ જો આગળ લોચા મારે છે. રાતે રાત પડી તો ફોન કર કે કરે આઈને ગાયો લઈ જાઓ, આઈને ગાયો લઈ જાઓ. ગાયો બધી ભેગી કઈ કરવી શું આપણે સારે નહીં. ફોન ઉપર ફોન છે, દલાલ તો પાંચસો હજાર મળ્યા નહીં. આ ગાય આ ગાય ડાયરેક્ટ લઈ જ જાઓ પરી લઈ જ જાઓ પરી લઈને શું કરવી આપણે ચાર પુળા વગર હે. શું જાવું ફોન ઉપર ફોન છે, સવાર ફોન કર.
એ ગોદડભા, હું તમને જ તો તમે મળી જાય સારું થયું.
હા તો શું થયું ભાઈ?
તારે કોઈક મારા આઢુની ગાય લાયા હો ને,
કે ગાય?
પેલી દેશી હતી ને,
હા લાયા હો ને તે
તે પૈસા આલો ને નહીં આલો ને તાર
પૈસા ના લીધા મેં તો.
ચો હાલે યાર. હાલ તરત એનો ફોન આવ્યો તો પૈસા નહીં આલે એની.
તમારા આઢુને ફોન કરો કે ભાઈ હું ગાય નહીં લાવ્યો છું.
યાર તમે એથી લાયા દેશી ગાય યાર,
અલ્યા ભાઈ પહેલાં તો પ્રથમ હું તમને કહું તારા આઢું નહીં ઓળખ
આવું ના કરાય કાકા.
પણ ના કરે, પણ હું શું કોઈ કોઈ કરી જ નહીં, મેં તો શું કર્યું.
તમે તો અમે બોલો ને અમે બોલો, આવી રીત ના ચાલે.
પણ શેનું ભાઈ તમે શેનું શેનું કોમેન્ટ પહેલાં કહેજો.
મારા આઢુનથી તો ગાય લઈને જ નહીં લાય
તારા આઢુની ગાય તો લાવ્યો હું
તો લાયા તો પૈસા ભર દો.
તો પૈસા જ ભરી દીધા મેં તો.
ધીરે કે બાચીને સોળ હજાર
એ સોળ હજારમાં સાત હજાર તો ભરી દીધા ભાઈ મેં.
સાત હજાર તો આલો, સાત હજાર તો ધણીથી પહોંચાય નહીં જુદા.
મને જેને ગાય લઈ લીધી ને ભાઈ એને મેં સાત હજાર રોકડા આલ્યા.
હા હાલ ભરજે ભાઈને ફોન કરું.
કરો તમારા આઢું ફોન કરો, હું તો તારા આઢું
આઢું ફોન કરવો નહીં, પણ હું કહું ખબર હે કે હું બધી જગ્યાએ પહોંચી વળેલો, કેસ કરી દો તાર પર.
બિંદાસથી કરી દેજો. તો ના
તમે તો કોઈ સભ્યતા જ નહીં યાર.
પાછા સભ્યતા ને ભાઈ જો હું તારા આઢું ઓળખતો નહીં, હું એ ગોમમાં નવો નવો તારા આઢું ગોમમાં જો ને એટલે હું નવો નવો હતો, મને કંઈ કોઈ ઓળખતો નતો, હું કોઈ નતો ઓળખતો. એ ભાઈ પેલો દલાલી હતો કે હાડો હું ગાય લઈ આલું, સાત હજાર રૂપિયા મેં રોકડા લઈને ગાય લાવ્યો હું, અને બીજો તો વાયદો કર્યો હોય.
તમે બના ધંધા કરો કાકા.
એટલે બનાવે ને ધંધા. તારા આઢું ફોનમાં શું કહે કરજે ફોન તારા આઢું, હું ઓળખતો નહીં છે ના અટન કે પૈસા મેં દીધા હે ગાયના.
એક મિનિટ તમે ઉભા રહો,
કર તારા આઢું ફોન,
એક જ મિનિટ કાકા ઉભા રહો ને તઈ.
કર ફોન કરતે ખબર પડે કે
હલો,
બોલો બોલો.
આઢું તો ગાય આલી હતી ભાઈના ભેગો થયો હું.
અલ્યા પણ પૈસા પૈસા પૈસી
ઓવો સી હોય કણ હાજર સી જ.
એવું એમ?
ઓવે
અલ્યા ફોન આલજો તાણા, પેલા ગાયના યાર પૈસા આલવાના કે નહીં યાર?
હું તમને ન ઓળખતા ભાઈ.
એમ નહીં ઓળખતી યાર. ભાઈ ગાય આલવાની પૈસા આલવાની?
અત્યારે પૈસા મને સાત હજાર આલીને ગાય તો લઈ જાઓ તમે તાર પાછી.
પણ પૈસા સાત હજાર રૂપિયા હું ના યાર, સાત હજાર રૂપિયા મારા વતી આયા જ નહીં. ક્યાં સાત હજાર રૂપિયા વાત કરો યાર?
અલ્યા પેલો દલાલી હતો પેલો ભમતાળી એના અલ્યા છે મેં સાત હજાર રૂપિયા ભાઈ.
એટલે આ ભમતાળીની વાતો છોડો યાર, મારા વતી રૂપિયો નહીં આવ્યો. તમે ગાય યાર લઈ ગયા, તમે શરમ નહીં આવતી શું યાર?
એટલે શરમની વાત એક સાઈડ રે ભાઈ, પણ તમે તો હું તમે મને ઓળખો પેલા.
હા, એટલે ગાય લઈ ગયા તો તમને તમે જ નહીં ગાય નતા લઈ ગયા?
અલ્યા વચ્ચે જે જોમીન હતો એ તમે કોને ઓળખીને ગાય લીધી?
એટલે યાર જમીન ને ઓળખી યાર, જમીન ઉપર હોય ને વાત.
હા તો પૈસા જોમીન કન લેવાના મારા કન લેવાના? મેં તો સાત હજાર રૂપિયા આલી દીધા એ.
હા તો તારે યાર મારા સુધી આયા નહીં, મારી ગાય પકડાવાના કે યાર હવે મજા નહીં આવે યાર. આ તો હવે ઘણા ઘડી થઈ ગઈ.
ઘણા ગણે ના તમે તાર મેં તો એના આલ્યા કે સાત હજાર રૂપિયા લઈ તમે તારી ભાઈને લઈ ભૂમતાજીને લઈ અને મારી આવજો. અને તમારે ગાય તો ભાઈ નીકળી છે ને કોઈ વાત છોડી મળો વાત છોડી મળો દો આ બે હંધો એક લાતે ડોળ તો શેઠ શેઠા નાખે છે ભરી બોલો.
ઓય અમારા અહીંયા ભોળી હતી ને તમારા અહીંયા ડોળે હવે ઉછાળતી છે, પૈસા આલવા પડી એટલે કાંઠા પડી તમને હવે.
લ્યા ભાઈ પૈસા ગરીબ જોઈને તો અમે લેવી હતી ને કે એવી દેશી ગાયના કોણ સોળ સત્તર હજાર રૂપિયા હાલે લે ભાઈ? હાલે કોઈ બે ત્રણ લીટર દૂધ કરીને હાલે કોઈ?
કેમ ના હાલે? આઠ લીટર યાર દૂધ હતું ને કોઈ મફત થોડું આવે.
પણ આઠ લીટર હોય ને આઠ લીટર ભાઈ જો આ તમારા અઢું માર કનું ભાઈ આઠ લીટર તમારી ગાય કાઢતી મારી ચાર લીટર તો કાઢવી તો
હેડો તમે મને ભેળા થાજો, રૂબરૂ ભેગા થાજો હેડજો. હવે તમે મારા હવે પોણેથી બગડી છે ને બધું બગડી છે. હેડો તમે મને ભેળા થો હેડો.
બગડ્યો ના લા તને મહિના એક છેલ્લા ઉભે છે ગાય તમારી લઈ જાજો ભાઈ, મારે તો નહીં જોઈ. મેં તમને ફોન કેટલા કર્યા હતા? વીસ તો ફોન કર્યા હતા ગાય લઈ જાઓ ગાય લઈ જાઓ, પણ કોઈ જવાબ જ આવતા નતા તમે તો.
આ તમે ભેળા થો હેડો. પેલા ભમતાળાના, હું ભમતાળાના અહીંયા જઉં હેડો.
ભમતા ને વી ફોન કર્યા હતા મેં ભાઈ ગાય લઈ જા ગાય લઈ જા તો છૂટી જાય તો છોકરા બોકરા વગાડે તો
કોઈ તો છોકરા નથી મારી નાખતી, અમારે તો નાના છોકરા છે તાણે કોઈ બધા ફરી જ છે.
ફરે છે ખબર છે. અચ્છા તમારે ગરીબ અચ્છા પણ હોય અમારી મા એ મારા છે ને માતાની છોકરાને એક પાટા તો આમ ડોળ તો ત્રણ ફોડી નાખી બોલો ભાઈ ગણોને.
એ તો હું આવું છું, હું જોઉં છું કે એક કોકર પછી તમારી વાત.
જો ના તમે તાર આવીને મને ખાલી બે લીટર દૂધ કાઢી આલો હું તમે રોકડા પૈસા બાચી રહ્યા ને જે સાત હજાર હાલ તો બીજા બાચી રહી ને હું તમને રોકડા હાલ દઉં નકા તમે તમને હાલ્યા ને હાથ એ અમે મને પોચ આલી ગાય લઈ જાઓ ભાડું હું હાલું લઈ જાઓ.
એટલે પણ હાથ મારા સુધી નહીં આયા યાર, જોઈ હાથ હાથ કરો યાર, હાથ રૂપિયા નહીં આયા ને હાથ હજારની વાતો કરો.
અલ્યા પેલા પેલા દલાલીને તમે લઈને આવજો ભાઈ. ફોન ઉપાડતો નથી મારો દલાલી નહીં ઉપાડતો તમે કોઈ જવાબ નતો આલે.
સારું હેડો તમે,
મારો ભાઈ હોય જાય છે ને મારો ભાઈ હોય જાય છે આ ગાય આવી આલી સાહેબ છોકરાને મારી નાખે એવી તમે યાર પથ્થર ફાડો ખોટી રીતે.
હેડો તમે આવો આમ કાંઈ હેડો, હું એના ભેળો થવા દઉં હેડજો, એના ઘેર જ રહીએ રૂબરૂ.
હડા આવતા મને તો કોઈ વાર નહીં થાય. હારી ચાર કિલોમીટર કેટલી વાર કોકને રિક્ષા ભાડા બોલાવીને આવી દો તરત ઈકણ ખોલા શકાય તો ગાય લેજો હવાર જોતી નથી મારા હોય ત્યાં.
સારું હેડો, આવો આવો હેડો, હું ઘેર જ છું એના. હેડો તમે આવજો, હેડો હેડો.
હા ભાઈ તમારા આઢું વાત થઈ
આટલું વાતથી પણ તમે આ વખતે કાંઈ ગોમો રહો ને આવું આવું કરો તો ના ચાલે.
ગાય લેવા જતું હતો ભાઈ.
હું નતો પણ મારા આઢું તો કોઈ કે
અને તું એવી હોશિયારી બતાવ તો હું કેસ કરી દઉં ને જા હુરો પડી જા પડવું હોય કણ.
કાકા હું બધા કાયદા જાણું.
અલા પણ કાયદા જોડતો તો કરી નાખ જા ભાઈ, વ્યવહારમાં કોણ ખોટું છે?
સારું તમે યાર કોણ ખોટું છે કોણ ખોટું નહીં તો હવે તમને ખબર જ પડશે.
તમે તમે એને આઢું હો બે લીટર કાઢ્યા દૂધ ગાયને, આઢુનું ઉપરાણ લઈને આવી જાવ, બે લીટર કાઢ્યા દૂધ વાળું તાન આઢું તરત ખેંચવા આવો હરા હોય કણ.
હોવા બે લીટર આવે તે કાકા અમે કીધું લાવજો તો ગાય.
તો તમે છે ને આટલા પૈસા માગો મારા કન?
આ તો મારા આઢું થાય એટલે માગું.
પણ આઢું થાય કે આયરો હોય કે ખબર પડે.
હા રેડો, હું મારા આઢું મેકું જ છું.
તાણ આઢું લઈને આવજો, ખબર પડે વાળું કે ખોટા મારા પૈસા.
હા રેડો, મારા વર્ષે પૈસા ભરતો જોર આવે એટલે આવું કર્યું. મારા વર્ષે બોન જ બતાવી.
લે ભમતાજી, એ ભમતાજી, આ હાજો કા
અલ્યા કોણ છે લ્યા? યા ભાઈ ઉભા કે ખોલો યાર.
હવે લોક રાખી દે આ જો કે. અલ્યા આયા આયા હું આવો.
એ આવો. હા શું થયું બોલ?
અલ્યા પેલે ગાય લઈ જાય, અમો તો એનો આઢો આ આખો ગોમ ઊંચું કર્યું છે તારે મો.
હે હા આયા કે યાર?
તાણે એનો આઢો આવ્યો તો કોક. હા
શું આવો?
કેમ?
હા, તમને હવે શું કેવું હવે?
પણ યાર ઉભા રહેજો યાર થોડા, પેલા જઈને વાત કરી થોડા.
કેમ પણ વૈકણ જ કરવી છે વાત?
ના યાર, એટલે યાર ડોશી વાપરે યાર, આમ થઈ
ના, વૈકણ જ કરવી છે. ડોશી વાપરે એવું કરવું જ પડશે તાણે હવે.
પણ શું થયું યાર, મને તો ખબર જ નહીં. પણ તમે યાર ડાયરેક્ટ થોડું ને ધરતી ઘોડી આવી દો તમે યાર.
અને કોક તઈ સાત હજાર રૂપિયા લઈ લીધા
ત્યાં સાત હજાર રૂપિયા
અને હાર્યા કોઈ તારા મહેમાન.
તીચાણે મને સાત હજાર રૂપિયા હાલે અહીંયા.
અલ્યા ગાય ભરીને આયા તમે ડાલામાંથી ઉતરે સાત હજાર રૂપિયા રોકડા ના હાલે મેં તમે
એ ના આલ્યા તા પેલી ભેંસના બાકી એ તો ખબર નહીં.
કે બેસના?
તારી ભેંસ નથી બોધી ગયો લ્યા
અલ્યા એ બેસના નહીં, એ ભેંસ તો વિવાહ તારનો વાયદો હતો.
તારી.
આ ગાય ઉતારીને એના સાત હજાર રૂપિયા રોકડા આલ્યા છે તમને મેં.
એટલે તી ભેંસના કઈ ના લે ખાજે તાર માતાને છોકન.
અલ્યા માતા છોકન હા
એટલે અરે મારે ફરી જાય મન કે સાત હજાર રૂપિયા લે, મને હાલે ખરા. સાચી વાત, મને ખબર સાત હજાર રૂપિયા લે મને કે લ્યો સાત હજાર રૂપિયા, પણ એમ કરીને નહીં હાલ્યા કે વાહન હાલવા નહીં મને.
આના છો કે તો ખબર હે સાત હજાર આલ્યા આનો વાંધો નહીં.
હે
તમે પેલી ગાય પેલા તો તમે કેટલા વીસ તો ફોન કર્યા મેં, પેલી ગાય પાછી લઈ જાજે, મારે જોતી નહીં.
પણ હું તો મુંબઈ જતો રહ્યો એટલે થોડોક જ નવરો તમારે વાજે ગાય અને ભેંસમ પડી રહ્યો મોણે.
એટલે મુંબઈ જો અમદાવાદ જો, અમદાવાદ જાય મુંબઈ જાય મોરના તમને અઠવાડિયાથી ફોન હતો, ગાય લઈ જતા નહીં છેલ્લે બોધી જાય ગણે.
મને ખબર છે એવું છું પછી શું છે એમ કહું ભાઈ.
હવે તમે તવાડો મેલશો લ્યા. મારી ગાયના પૈસા લાવો હેડો, બીજી વાત છોડો. મારે ગાય હવે ગાય સિલાઈ છોડવાનો વાયદો કર્યો તો ગાય સિલાઈ છૂટે એટલે હું પૈસાનો ધણી. હવે બીજી વાત નહીં થાય, પૈસા તો બી મારે.
ભાઈ જો સવારના પૈસા તમને મળી જાય બરોબર,
કેટલા વાગે બોલો?
વહેલા આઠ વાગે અડી
આઠ ઉપર એક ના થાવ તો નક તમારો.
ના થાય યાર. પછી શું ખબર, મને ઓને કીધા નતા યાર કે તારા ઘર ધણી પૈસા હાલવાના છે.
હા,
મને ચોખ્ખું નતું કીધું એટલે યાર તો હું તો વાપરી નાખ્યા.
તમે ભલા વાપરી નાખ્યા, તમે હાથ આલ્યા છે કે મેં તમને મને પોત આલી પેલી ગાય પાછી લઈ જાજો, મારે જોતી નથી હવે.
હે આલી જાઓ ભાઈ, ગાય લઈ લેવાની તમારે પાછી.
ગાય લેજો પાછી.
ગાય પાછી ના દો, આપડે વાયદો એટલે વાયદો, પૈસાનો હું ધણી.
અલ્યા
પણ તમારી ગાય પાટા મારી મરી જાય મને ખબર છે યાર.
પાટા તમારા ભોડામાં જોડે કે તણે માથામાં જોડે કે તણે દોત પાડી દે, મારે કોઈ લેવા દેવાની, મારા પૈસા જોવી.
ત્યાંની ના યાર, ગાય લઈ જાજે પાછી, નકર ભાઈ ગાય તો પાછી તો આલી જ પડશે કે યાર.
હા બોલો. તો ગાય તો હું તો તમને ઓળખો, આ તો આરા તો કોઈ નહીં બોલતા, એના આઢું હતા તો સો સો લગાને હું કુશકો નાખું. અલ્યા ભાઈ તું વાત આખી વભળ પેલા તો
સાચી વાત છે યાર, એમ એમ ના વળગે યાર.
કે મારા અઢો ફોનમાં હું કહેતા હતા, આરા કહેતા હતા મારા ગાય આઠ લીટર દૂધ કાઢે સાડે ચાર લીટર તો કાઢાલો, મને અડધું કાઢાલો.
તે પૈસા તો હું આલી દઉં પણ ગાય પાછી પડી જાય પડશે યાર.
પૈસા રોકડા પર દે, રોકડા
ગાય ના દોવે, પૈસા જોવી, બીજી વાત છોડી દો.
તો છે ના પૈસા હાલવાના
નહીં હાલવા ભાઈ, નીકળવા છે એટલે નહીં હાલવા જા
કેમ નહીં હાલવા એટલે?
તાને તમે લઈ જાજો ભરી ગાય.
ત્યાં યાર. હું લઈ જઈ
નહીં હાલવા?
મોટો છૂટો મોટો છૂટો થયો હેડો હેડજો ગાય
યાર, તમ તમે હું
હાલવા છે કે નહીં હાલવા?
લઈ જાજો.
હાથ હજાર પાછા હાલજો બરોબર. હું લઈ
હાથ ના મને પોત આલજો, ભાડું હું આલું.
પેલી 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 મારી વાત વાળો, પૈસા હાલવા છે કે નહીં હાલવા?
ના હાલવા યાર. તો યાર વ્યવહારમાં બોલું યાર તો અભળો, તમારી ગાય મને ખબર હે તમારી ગાય, પણ અભળો યાર, ગાય મને ખબર હે કે તમારી ભોળી હતી.
નહીં હાલવા? હેડો મને લેતા આવડે. હા હા
હું એમ તો બાવલા હાથ ફેરવ્યો હતો, ગોગળા એમ તો આમ આમ ભર્યું હતું બાત, મને ખબર હે યાર.
હમ
પણ હું આવી છે કે શું શું થયું મારે છે કે શેકડે શીખર વાઢું ભરવામાં કોમી ગયું હતું કે એટલે શીખર હું
હમ
પણ એ તો ભરવા તમે જ જતા, હું તો ફોન પર કોન્ટેક્ટ કર્યો હતો.
પડચી પડી યાર.
માણસ હવે કેટલો કાયો થયો છે.
કા
કાયા થાય ને બે લીટર દૂધ કાઢાલો, કાયો કેમ થાવ છે?
આ મને કેટલો કાંઈ થયો છે લે,
શું કેમ કાયો થાવ છે?
હવે તમે હવે તમે પૈસા આલો છો કે હવે મારા બીજું શું કરે?
પચાસ મહિના શોર્ટ દૂધ ને ગાડી યાર થોડી યાર યાર.
એટલે શોર્ટ દૂધ ગાંઠે કે ના ગાંઠે તાર કનાથી પૈસા લેવામાં આવશે.
પણ હું તો ના પાડું યાર કે તમારા પૈસા હું નહીં આલું.
પૈસા તમારે આલવા પડશે. એ ધણી હવે દોવે કે તમને ગાય આલ દે, મારે કોઈ લેવા દે
ના તમે તાર ગાય લઈ જાઓ.
ગાય પાછી લઈ જાય પડશે.
પણ વાત કહો આપણે સારા.
તમારે લાવી દો. તમે તમે દોવી હોય તો દોજો, ના દોવી તો કોઈ નહીં. એ મારે હું એ નહીં જોડતો, તમને જોડું. તમે આયા તા કે
અલ્યા તમે ગમો એટલે આટલો દબાવ કરે તમારા ઉપર. હું શું કહું, એ હાથા હોય તો લઈ લો, ખાલી બે લીટર દૂધ કાઢાલો, આપણે પૈસા રોકડા આલ દઈએ.
હા હેડ એમ કરો તને
આના છે આના છે.
પણ તમારા દોઈને જોઈને આ લીધી, ચાર વખત દોવા દીધી હતી.
નહીં જોઈ નહીં આલી યાર,
કેમ નહીં દોવા દીધી?
અલ્યા વિવાણી દાડા ભરી હતી નહીં દુઈ ચોય તાણે
નહીં જોઈ યાર, નહીં જોઈ.
કેમ ચાર વખત દોઈ છે યાર?
અલ્યા તો કંકોડા મેં યાર દવા દીધી હતી યાર તમે, ત્યાંની ચાર શેડો પાડી હતી ખાલી.
કેમ હવે ચાર પાડો કે બાર પાડો, મારે કોઈ લેવા દેવા નહીં. તોય પૈસા આલજો, મારી બીજી વાત છોડો.
પણ હું વ્યવહારમાં વાત કરું ભાઈ, જો હું વ્યવહાર બોલ બોલું છું, તમે હું પૈસા તો આલું બરોબર, પૈસા તો આલી દઈએ, હું કોઈ કોઈ નાહી નહીં જોઉં લઈ, પણ હું ખબર ત્યાં ગાય કાલે પાછી લઈ જાય પડશે.
એવી રીત ના યાર, હવે મારા ઘેર ના આવે ગાય.
કેમ ના આવે એટલે કોઈ તમારી ગાય તમારા ઘેર કેમ ના આવે એટલે
અલ્યા મારા લોચા છે યાર.
કોના લોતા યાર. પણ
અલ્યા હવે લઈ જાઉં તો બૈરું હવે પથારી ફેરવી નાખે મારા હોય યાર.
પણ યાર તમે વિચારો કે આમાં કેટલું નુકસાન આવે યાર. શોર્ટ દૂધ ના કાઢતી હોય પણ તમારી આવી અહીં ગાય થઈ જાય તો વગી યાર.
ડોળ ડોળ ભરીને કાઢે તો અમારો ફાયદો.
હવે બીજી વાત છોડી દો, તો એ મારા પૈસા આલી દેજો.
પૈસા તો મળશે ભાઈ, પણ ગાય લઈ જાય પછી.
હા ગાય મારા મારા નહીં દો ઓછા.
શું ખબર અભળો અહીંયા તમારી ઓળખાણથી ગાય રેડી થઈ જાય ફેર આ તો દેશી ગાય ભાઈ, શંકર તો ભૂલી જાય ને કે દેશી તો ખાલી આમ મોટું માર્યું ને તે બાર મહિના સુધી યાદ રાખે કે મોટું અને મારી દીધું ના રાખે યાર.
હેડો બધું. પણ સો લીટર દૂધ હું ગાઢિયા લે તમારા યાર, બીજું
તો ગાડી આવીને પૈસા લઈ જાઓ.
ઓ આચાઈ બસ બીજું જોવા હતા ને યાર.
ચો ના છે, ચો ના છે.
પણ પૈસા સવારે મેકલવા પડશે યાર, મારે જવાનું છે બાર.
પૈસા તમે કેટલા આજે જાણ તાર બા?
મારે યાર આઠ વાગે.
આઠ વાગે તો સાત વાગે આવી જાય છે, દોઈ નાખશે
સાત વાગે દોઈ જાજે ને આઠ વાગે પૈસા લઈ જાજે.
પણ આઠ ખડા હાથે તો ઉઠું જ છું હું યાર.
પૂરેપૂરા બાકી નહીં રૂપિયો રાખો.
હડા તે ના પણ થોડા વહેલા ઉઠજો કે યાર.
અને અત્યારે જોઈ તો અત્યારે જોઈ લો તો સવાર વહેલા પૈસા ચાલવાના છે આપણે.
હા એમ કહું,
હેડો તાર હેડજો.
હેડ હેડો
બાઇક લઈ ચાલુ કરો હેડો તમે.
હેડો.
હા લ્યો.
આ રી ખબર પડે, અડો ખબર પડે યાર મારા યાર.
ક્યાં કશું ના મારા લ્યા ગાય. હા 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 મારી ત્યાં તો વાજણ તો બગડેલી જ રે.
જો
હા
બગડેલી આલી છે, બગડેલી જ રાખતા.
નહીં લ્યા બગડેલી,
ના યાર, એવું ખોટું ના કે આપણા ભટકી બીજું કોઈ નહીં યાર.
તમે આ બગાડી નાખી ગાય. હવે હવે હું ના લઈ દઉં યાર, આ હવે તો મારકાની થઈ ગઈ.
મારે કઈ નહીં થઈ ગઈ, તમે હાથ તો ફેરો એ તો અમને મારે યાર, મારે જો ને યાર, અમને તો મારે યાર.
હા લ્યો
લ્યો
રેડી છે, કમ્પ્લીટ જ છે. શું છે
ગોધડ
ડોળ લાવ, ડોળ ડોળ.
અલ્યા નહીં લાવી ડોલ.
હવે રાતના ના દોવા દે, રાતના તો પાટણ મારી નાખે.
પણ હું કહું
પણ લાય તારની દોઈ નહીં, અમને ઊભી છે.
એ તો મને ખબર યાર, પેલો ભડકી ગઈ.
એ તો રાતના ના દોવા.
પણ હું પૈસા તો પણ અમારા ડાલુ લઈને આવજો તે ભરી જાજો ખાલી પૈસા તો.
કઈ પૈસા આલજો હેડો વાર્તા પર. પૈસા કોણ આલજે?
પણ પૈસા આવું ના યાર,
ગાય ભરી તો પૈસા ના. તમે પૈસા માંગો છો ના પૈસા પૈસા તો હું ચાલ લઈને મેં સાત હજાર આલ્યા છે ને તમને, બે હજાર તોડ કરી પાંચ હજાર આલે, ગાય ભરી જાજો. અને ડાલાને ભાડું હું આલ્યું તમને,
મને ખબર પણ આલજે, મને ખબર પણ પૈસા લેવો માલા છે, પૈસા લઈ જવા ગાય લઈ જાવ તો હતો ઉપાધિ પોટલા ખાઈ જાય.
પણ ગાય નહીં જોતી.
હા
તો પૈસા ના મળે ને ગાય ના જોઈતી હોય તો તોડ થા, તોડ તોડ થા.
તો પૈસા ના મળે બે માંથી ડિસાઈડ કર. હા હા
અડધી કિંમતમાં આલવી હોય તો લઈ લી.
પાંચ હજાર રૂપિયા તમારા ગળા બોધવા પડશે.
પાંચ હજાર રૂપિયા.
હમોચા પાંચ હજાર તો તમારા ગળા ગાયને બાંધવાના પડી જાય.
ગળા ગાયના ના બોધવા પડી, ગળા અમારા બોધવા પડી.
પણ અમે જો સોળ
એટલે મહિનો હમણાં ગાય હાથવી છે મેં, આ પાંચ હજાર રૂપિયા સાત હજાર રોકડા આલ્યા છે તમને.
સોળ હજારમાં લાવી હતી કે બરોબર કે આપણે સોળ હજારમાં ગાય લાવી હતી.
હા એટલે પણ વાત કહું, આ સોળ હજાર કી છે, તમે મને વીસ હજાર ગાય આલી.
પણ
કેમ આ લોતા મારી લે આવા દલાલી એટલી ના હોય લે.
પણ દલાલી તો પડે કે યાર.
પણ એ તમે હવે મને પૈસા આલવા પડશે. ચાર પાંચ હજાર રૂપિયા તમે મને આલી લેજો અને હું ગાય લઈ જાય સવારે.
હા ભાઈ તને બીજું જો
તમે મને આલજો પાંચ હજાર, તાની ગાય ભરાયો હું.
આ તે પોત તમને હાલે પોત તમને હાલે પટી જાય યાર, બરાબર.
હા એ તો દલાલી ખાવી હોય તો પછી થોડુંક ભોગવવી પડે.
હા રેડો પણ તમે કહું ખબર.
બગાવો ના, વાત કહો વાત કહું, ગાય આપણે જો મારા છેલ્લા જ ગાય જાય ને પાછી તો મને સારું ના લાગે.
હા સાચી વાત.
કેમ કે હું દાડાને બબે ચાર ગાયો લાવું છું, મને સારું ના લાગે. આપણે હોળના અડધા કિંમતમાં જો આલવી હોય ને માર્કાની ગાય તો હાથ તમને આલેલા હશે અને હજાર હું તમને આલી દઉં.
હા એટલે આઠ થઈ જાય.
તમે તમે પાર્ટીને ચૂકવી દેજો આઠ હજાર.
તો એક કામ કરો, એ આઠ હજાર રૂપિયા આલી દેજો મને, અને પાંચ હજાર રૂપિયા તમે મને બીજા વધના આલી દેજો, એટલે મારું કામ થઈ જાય.
હા બરોબર.
બરાબર?
અને જો ભાઈ, હું તમને શું કહું છું, તમારા આઢું માર ગામમાં રહે છે ને એને સમજાઈ દેજો કે આ ગોદડમાં માણસ કોણ છે.
હા હા, હોવે હોવે.
ફોમાં પડે કેસ કરે ફાફડા ફોડી નાખો પાછા, ખબર નથી પડતી એને તો.
એટલે આયા ગોદરો વટી વટી નાઈ ગયો ને, હા ભાઈ મળી જાય પૈસા.
એ જા ભાઈ હવે તાણે.
હેડા તાણ આવજો બધા, અને સવારે લઈ જાજો હજાર રૂપિયા મળજો.
હા
પણ બાઇકમાં તો એટલા બધી ગોમી છોડી દો યાર.
હા, લે હેડો
હેડજો, તમને મેલવા આવવું પડશે, લેવા
જાણી યાર
હેડ.
આવવું પડે છે.
બે લો આબુ જ પડે છે યાર, તો લોટાના પોટલા કઈ બેસી ગયા ને યાર.
હા,
બે જડો.
અને તમે પાછા વહેલા પૈસા આલજો રા, ના કોઈ સોતરા ઉકળી જાય પાછા. બે હેડો,
એટલે પૈસા મળી જાય ભાઈ, કીધું ના તને
હોવે બે હેડો. અને આવા આય હોય તો ઉપડે નહીં પાછું કે.
એવા એટલા.
આ મારો બનાસકોઠો આ.